અગેન, મારું નામ છે વિશાલ મલકાન ને આજે આપણે વાત કરવાના છે મોમેન્ટમ પર. પણ એની પહેલાં આપણે બહુ બહુ આભાર કે પહેલા એપિસોડને આટલો રિસ્પોન્સ મળ્યો, આટલી બધી કમેન્ટ્સ ને આટલા બધા વ્યૂઝ મળ્યા. તો અને હજી પણ તમને હજી ટોપિક શીખવા હોય તો મારા ચેનલ પર પણ છે, યુટ્યુબ ચેનલ પર, ને આપણે હજી પણ એપિસોડ આમની સાથે કરી શકીએ. તો ચલીએ, આપણે પહેલાં મોમેન્ટમની વાત કરીએ. તો મોમેન્ટમ એટલે શું? મોમેન્ટમનો બીજો વર્ડ છે સ્પીડ, અને હિન્દી ગુજરાતીમાં આપણે એને કહીએ ગતિ, કે કેટલા કેટલા ગતિથી કેટલી ગતિથી ગાડી ફાસ્ટ ચાલી રહી છે. તો આપણે ગાડીનો જ એક્ઝામ્પલ લઈએ. આપણે બધા પાસે ગાડી હોય કે બાઇક હોય કે સ્કૂટર હોય, જેના પર હોય, એના પર એક સ્પીડોમીટર હોય. એ સ્પીડોમીટર શું કામ કરે? જે આપણને બતાવે કે કેટલા કિલોમીટર પર આવર આપણે જઈ રહ્યા છે, રાઈટ? સમજો એક ગાડીનો એક્ઝામ્પલ લઈએ તો એક ઝીરોથી લઈને બસો ચાલીસ, બસો ત્રણસો સાહીઠ સુધીની સ્પીડ હોય. એમાં અગર આપણે બસો વીસના સ્પીડ પર જઈએ છીએ, એનો મતલબ કે આપણે બહુ ફાસ્ટ જઈએ છીએ, અને સાહીઠના સ્પીડ પર જઈએ તો કે મીડિયમ જઈ રહી છે, અને વીસના સ્પીડ પર તો કે બહુ સ્લો ચાલી રહ્યા છે, ટ્રાફિકમાં હોય કે સિગ્નલ પર હોય. તો આપણને સ્પીડોમીટરથી ગતિ ખબર પડે છે. એવી રીતે માર્કેટનો પણ એક સ્પીડોમીટર છે. માર્કેટમાં બહુ બધા સ્પીડોમીટર ને બહુ બધા ટેકનિકલ ટૂલ્સ છે. એમાંથી કોઈ પણ એકને અગર આ સારી રીતે સમજીએ આપણે તો બહુ થઈ ગયું. મારી પણ આખી આખી જે ટેકનિકલ એનાલિસિસની જર્ની છે છેલ્લા આટલા વર્ષોમાં, અઠ્યાવીસ વર્ષમાં, ત્યારથી મેં બહુ બધા ટેકનિકલ ઇન્ડિકેટર્સ શીખા અને બહુ બધું સમજ્યું ને જેટલા હું ઇન્ડિકેટરને ટૂલ સમજતો ગયો એટલું મારું કન્ફ્યુઝન વધતું ગયું અને બહુ વર્ષો નીકળી ગયા. અને પછી મને જ્યારે મારા કોચિસને, મારા મેન્ટર્સ, જે મારા ગુરુઓ છે, એ લોકો પાસેથી એક મોટો લેસન સમજવા મળ્યો કે less is more. Less is more એટલે કે આપણને બહુ બધા ઇન્ડિકેટરની જરૂર નથી. કોઈ પણ એક ઇન્ડિકેટરને આપણે એકદમ ડિટેલમાં જાણીએ. ડિટેલમાં એટલે સે બીજો જે અમારો ફેવરેટ કોટ છે કે ગો ડીપ not broad, કે આપણે બહુ બધી વસ્તુ જાણવાની જરૂર નથી, એક વસ્તુને બરાબર રીતે જાણવાની જરૂર છે, રાઈટ? તો એ જ હું તમને આજે શીખવાડવાનો છું અને એનું નામ છે મોમેન્ટમ. મોમેન્ટમમાં પહેલો જે ઇન્ડિકેટર જે મારો ફેવરેટ છે, જે છે આરએસઆઈ, રિલેટિવ સ્ટ્રેન્થ ઇન્ડેક્સ. હવે આ જે ઇન્ડિકેટર છે બહુ વર્ષો પહેલાં વેલ્સ વાઇલ્ડર કરીને માણસે બનાવ્યું હતું અને એને આપણે આજે પણ ફોલો કરીએ છીએ. હવે આનો જે કોન્સેપ્ટ છે બહુ બધા ચેનલ્સ પર બહુ બધી અલગ અલગ રીતે ઘણા લોકો સમજાવે છે. હું તમને સૌથી સિમ્પલ અને સૌથી ઇફેક્ટિવ વસ્તુ સમજાવવાની કોશિશ કરીશ અહીંયા. ત્યાંથી આપણે તમારો ચાર્ટ જોવાનો આખો નજરિયો બદલી જશે. આ વિડીયો અને આગલા જે બીજો એપિસોડ છે, આ બે તમે જોયો ને તો તમારા આખા ચાર્ટ એનાલિસિસ, ટેકનિકલ એકદમ નેક્સ્ટ લેવલ પર જતું રહેશે. પણ તમારે થોડી મહેનત કરવી પડશે, થોડી પ્રેક્ટિસ કરવી પડશે. તો ચલીએ જોઈએ આપણે આરએસઆઈમાં શું હોય છે. આરએસઆઈ પણ એક ઇન્ડિકેટર છે, એક સ્પીડોમીટર છે. જેમ કે ગાડીમાં ઝીરોથી ટુ ફોર્ટી જઈ શકે, આ ઝીરોથી હંડ્રેડ જ જઈ શકશે, બરાબર? હંડ્રેડની ઉપર નહીં જાય, ઝીરોની નીચે નહીં જાય. અબ હવે આની વચમાં મેં બે લાઈન બનાવી છે, ચાલીસ અને સાઠ, ફોર્ટી અને સિક્સટી. આપણે ફોર્ટી અને સિક્સટી ગણીએ. હવે આ ત્રણ ત્રણ હિસ્સામાં ડિવાઈડ થઈ ગયું. માર્કેટમાં પણ ત્રણ ટ્રેન્ડ છે ને અહીંયા પણ ત્રણ હિસ્સા છે. તો અગર માર્કેટ ચાલીસની નીચે છે, એનો મતલબ કે એ બેરિશ છે, કે ડાઉન ટ્રેન્ડમાં છે, રાઈટ? નીચેની ટ્રેન્ડમાં છે. અગર ચાલીસ અને સાહીઠની વચમાં છે, એનો મતલબ કે આ સાઇડવેઝ માર્કેટ છે, આ ચોપી માર્કેટ છે. આપણે પહેલા એપિસોડમાં જોયું કે સાઇડવેઝ માર્કેટને શું કહેવાય.
કેવી રીતે હોય. અને ત્રીજું છે સાહીઠની ઉપર, જે છે બુલિશ માર્કેટ, સ્ટ્રોંગ માર્કેટ, ઉપર જાય છે, ભાગી રહ્યું છે ઉપર, અપ ટ્રેન્ડમાં છે, રાઈટ? તો અગર સમજો કે મારે પૂછવું હોય તમને કે કયા ટ્રેન્ડમાં આપણે લોંગ કરવું જોઈએ, તો કે બુલિશ માર્કેટમાં. કયા ટ્રેન્ડમાં આપણે શોર્ટ કરવું જોઈએ, કે બેરિશ માર્કેટમાં. કયા ટ્રેન્ડને અવોઇડ કરવું જોઈએ, કયા ટાઈમે આપણે માર્કેટને એમાં કંઈ કરવું જ ન જોઈએ, એ છે સાઇડવેઝ માર્કેટ, રાઈટ? તો ચલીએ જોઈએ, આપણે થોડા ચાર્ટના એક્ઝામ્પલથી સમજીએ આને, બરાબર? તારે અને આ બધું વિઝ્યુઅલ છે. વિઝ્યુઅલ એટલે આપણે જોઈને શીખવાનું છે. તો જેટલું તમે વધારે જોશો, જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો, એટલું તમને વધારે સમજમાં આવશે. તો ચલીએ, પહેલાં આપણે થોડા ચાર્ટ જોઈએ. પછી હવે મેં લાસ્ટ ટાઈમના એપિસોડમાં સમજાવ્યું હતું કે ડેઇલી, વીકલી અને મંથલી. ડેઇલી એટલે શોર્ટ ટર્મ, વીકલી એટલે મીડિયમ ટર્મ, મંથલી એટલે લોંગ ટર્મ, રાઈટ? તો આપણે આપણે ડેઇલી ચાર્ટ જોઈએ તો આપણે જોઈએ કે આ વન સાઇડ સ્ટોક ચાલ્યો હતો બે હજાર બાવીસ ત્રેવીસમાં. કેમ? એની ડેઇલી આરએસઆઈ નીચે દેખાય છે, એકદમ સળંગ સાહીઠની ઉપર જ ચાલી ઓલમોસ્ટ છ આઠ મહિના સુધી. તો એ દિવસે સ્ટોક હતો દોઢસો વાળો, ત્રણસો થઈ ગયો, ચારસો થઈ ગયો. તો જ્યારે આવી સ્પીડમાં માર્કેટ ચાલતું હોય ત્યારે એમાં વચમાં હાથ નાખો કે નહીં નાખો, આપણે લેવું શકીએ, પણ ઘણા લોકો શું કહે કે આ બહુ વધી ગયો છે, આપણે આને શોર્ટ કરીએ. ઊંધું કામ કરવાનું જ નહીં. આમાં મને જે માર્કેટમાં આટલા વર્ષોમાં જે મોટો લેસન સમજાયો છે કે આપણે ઓલવેઝ મોંઘું ખરીદવું, મોંઘું બાય કરવું અને સસ્તું વેચવું. સસ્તું લેવા જાય ને એમાં પ્રોબ્લેમ થાય અને મોંઘું વેચવા જાય એમાં પ્રોબ્લેમ થાય. મોંઘું હજી મોંઘું થઈ શકે. તો આપણે આમાં જોઈએ કે સળંગ વન વન સાઈડ ટ્રેન્ડ ચાલે છે, તો આપણે એમાં બાય કરવાની ઓપોર્ચ્યુનિટી ગોતવી જોઈએ. તો આપણે પહેલાના વિડીયોમાં કે પહેલાના એપિસોડમાં એક વસ્તુ સમજાયા હતા, સીઆઈપી, ચેન્જ ઇન પોલારિટી. તો જ્યારે માર્કેટ ઉપર જાય અને પાછું થોડું નીચે આવે, સપોર્ટ પર આવે, તો આપણે એને બાય કરી શકીએ. તો આ છે અપટ્રેન્ડ અને આપણે આપણે ઘણા બધા ચાર્ટ જોશું આ એપિસોડમાં ને તમને પણ હું સજેસ્ટ કરીશ કે તમે આ પ્રેક્ટિસ કરો રોજ, તો જ તમને ખ્યાલ આવશે. તો આ છે અપટ્રેન્ડ સિક્સટીની ઉપર, જ્યાંથી જ્યારે જેવું સિક્સટી ક્રોસ કરે ને એમની સ્પીડ વધી જાય. આપણે એમ કહીએ ને કે પાંચ ગેરમાં નાખી ગાડી, મેં પાંચમી ગેરમાં નાખી દીધી, છઠ્ઠી ગેરમાં નાખી, તો ગાડી ફાસ્ટ ભાગશે. તો આ ગાડી ફાસ્ટ ભાગે છે સાહીઠની ઉપર, પણ વચમાં જ્યારે ચાલીસ ને સાહીઠની વચમાં આવી જાય છે તો એ પાછી સ્લો પડી જાય છે. આપણે સેકન્ડ ગેરમાં આવી ગયા, રાઈટ? તો ગાડીના એક્ઝામ્પલથી આપણને આરામથી સમજમાં આવશે કે આપણે શું વાત કરીએ છીએ. આખી સળંગ અપટ્રેન્ડ છે સિક્સટીની ઉપર, વન સાઈડ ચાલી રહ્યું છે, તો આપણે એમાં શું કરવું જોઈએ? આપણે બાય કરવું જોઈએ, કાં તો બાય કર્યું હોય તો હોલ્ડ કરીને રાખવું જોઈએ, કાં તો બાયમાં હજી એડ કરવું જોઈએ, રાઈટ? પછી આ છે બીજી માર્કેટ જે આપણે જોઈ કે ફોર્ટી અને સિક્સટીની વચમાં જ ચાલે છે. જો ચાલીસ અને સાહીઠની વચમાં ઉપર પણ નથી જતું, નીચે પણ નથી જતું, તો આને કયું માર્કેટ કહીએ? Sideways, choppy, range bound, right? આમાં કાંઈ જ નથી થતું, તો આપણે આને અવોઇડ કરી શકીએ, આને જવા દઈ શકીએ, આને નેગ્લેક્ટ કરી શકીએ, ઇગ્નોર કરી શકીએ. પણ એટ the same time બીજું શું કરી શકીએ? આપણે વેઇટ કરી શકીએ કે ક્યારે એ ચાલીસની નીચે કે સાહીઠની ઉપર જાય તો હું આમાં એન્ટ્રી કરી શકું. ઉપર જાય તો લોંગ, નીચે જાય તો શોર્ટ. તો આ ચાર્ટ સાઇડવેઝ થઈ ગયા. આજકાલ એટલા બધા ચાર્ટ્સ અને સોફ્ટવેર અને ઇન્ડિકેટરને શું કહેવાય, સ્કેનર્સ આવી ગયા છે. તમે એક બટન દબાવો તો ખબર પડી જાય કે કેટલા ચાર્ટ ચાલીસની ઉપર, ચાલીસની નીચે છે ને કેટલા ચાર્ટ સાહીઠની ઉપર છે ને કેટલા ચાલીસ સાહીઠની વચમાં છે. એક બટન દબાવો, એટલી બધી વેબસાઇટ્સ ને સ્કેનર્સ અવેલેબલ છે આજકાલ. તો એટલે એટલી મહેનત નથી કરવાની, મહેનત ગોતવા માટે નથી કરવાની, મહેનત શીખવા માટે કરવાની છે, રાઈટ? તો આપણે આ જોયું કે આમાં પણ ચાર્ટ સાઇડવેઝ છે, તો આમાં કાંઈ કરવા જેવું છે નહીં ખાસ. ઉપર નીચે સપોર્ટ રેઝિસ્ટન્સ ટ્રેડિંગ કરી શકો, પણ એમાં કાંઈ ખાસ મળે નહીં. પૈસા ક્યારે બને? જ્યારે ટ્રેન્ડ પકડે. જ્યારે ટ્રેન્ડ પકડાય ત્યારે જ પૈસા બને. એ વસ્તુ ધ્યાનમાં રાખવાની. આમાં કાંઈ ટ્રેન્ડ છે નહીં તો આપણે અવોઇડ કરી શકીએ. આમાં કાંઈ ટ્રેન્ડ છે નથી, બિલકુલ નથી, ને આને આપણે આમાં આપણો ટાઈમ વેસ્ટ થઈ જાય. તો જેવું તમને ખબર પડે કે આ મારો સ્ટોક છે, મારી પાસે હોલ્ડિંગ છે ને આ સાઇડવેઝ ટ્રેન્ડમાં જતો રહ્યો છે, તો હું એમાંથી એક્ઝિટ કરી શકું અને એક સારા ટ્રેન્ડ, જ્યાં ટ્રેન્ડ ચાલતી હોય એમાં એન્ટર કરી શકું. Of course risk reward ratio ને એ બધું આપણે જાણવું જોઈએ અને પછી કયા ટાઈમ ફ્રેમ પર જોવો છો એના પર છે. ડેલીમાં ભલે સાઇડવેઝ હોય, પણ વીકલીમાં અને મંથલીમાં જો સાહીઠની ઉપર હોય, એનો મતલબ એનું લોંગ ટર્મ સ્ટ્રોંગ ટ્રેન્ડ ચાલે છે. અને અગર હું લોંગ ટર્મ ઇન્વેસ્ટર હોઉં તો હું એને નહીં વેચું, પણ હું ડેલી શોર્ટ ટર્મ ટ્રેડર વાળો છું અને આ ડેલી ફોર્ટી સિક્સટીની વચમાં છે, તો મારે આમાંથી નીકળી જવું જોઈએ, કેમ કે આમાં કંઈ થતું જ નથી, રાઈટ? સો ટાઈમ ફ્રેમ અને પછી એના હિસાબથી એનાલિસિસ કરવું જોઈએ. હવે આપણે આમાં જોયું બીજું સાઇડવેઝ ચાર્ટ, રાઈટ? આપણે આપણા ચાર્ટ જેટલું આમાં પ્રેક્ટિસ કરશું ને, અગર મેં પાછો જેમ હું શીખો છું એ તમને કહું છું કે તમારે એક સારો ટેકનિકલ એનાલિસ્ટ બનવું અને ટ્રેડર બનવું હોય તો એક રોજના સો ચાર્ટ જોવાની જરૂર છે. રોજ એક દોઢ કલાક આપો, બધું છોડીને નથી કરવું. આપણે હંમેશા અમે અમારા બધા સ્ટુડન્ટને પણ કહીએ કે આ આને પેરેલલ ઇન્કમ બનાવો. પેરેલલ એટલે શું કે સાથે સાથે જે પણ જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, કામ કરતા હોય, એની સાથે સાથે આ કરશો ને તો સારું છે. જ્યારે ઘણીવાર શું છે, ફૂલ ટાઈમ ટ્રેડિંગ બની જાય ને તો આપણે આદત પડી જાય, ઘણીવાર લત લાગી જાય અને ઘણીવાર આપણે જે ટ્રેડ ન કરવા એ પણ કરવા લાગે અને શોર્ટ ટર્મમાં ટ્રેડ કરવા લાગે. તો સાથે સાથે કરવું સૌથી બેસ્ટ છે. તો આ જો આપણે ટ્રેડ જોયા, હવે આપણે ત્રીજો ટ્રેડ જોઈએ જે છે ડાઉન ટ્રેન્ડ. અહીંયા તમે જોશો કે સાઈડ જેવું ચાલીસની નીચે જાય છે એ સળંગ નીચે જઈ રહ્યું છે, સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડ. જ્યારે સ્ટોકમાં કાંઈ ખરાબ ન્યૂઝ આવ્યા હોય કે ખરાબ રિઝલ્ટ આવ્યું હોય કે ડાઉન ટ્રેન્ડ, આપણે કારણ કાંઈ પણ હોય, ચાલીસની નીચે જાય ને એટલે આપણે એ સ્ટોકમાંથી નીકળી જ જવાનું, ઊભા રહેવાનું. કેમ કે આપણે એમ એમ ગોતવા જઈએ કે આ કેમ નીચે જાય છે ને શું થઈ ગયું એમાં, તો એમાં તો બીજા બે દિવસમાં તો બીજા દસ ટકા ઘટી જાય, રાઈટ? આપણે સ્ટોપ લોસ લગાડવાનું. હવે એક બે મિનિટનું તમને સ્ટોપ લોસ કે રિસ્ક મેનેજમેન્ટ પર એક મારો ટોપિક છે જે બહુ જ ફેવરેટ છે અને મારો ફેમસ છે, બહુ બધા પોડકાસ્ટમાં મેં શેર કર્યો છે કે માર્કેટમાં જે જેટલી પણ વસ્તુ થતી હોય એમાંથી સૌ આપણા જે કંટ્રોલમાં છે ને ખાલી બે જ વસ્તુ છે. આપણે જે ટ્રેડ કરતા હોય એમાં આપણી એન્ટ્રી અને આપણો સ્ટોપ લોસ. તો બહુ જ વર્ષો પહેલાં જ્યારે મેં જોઈન કર્યું હતું ત્યારે હું સોળ વર્ષનો હતો, માર્કેટમાં જતો હતો અને મને ત્યાં લોકો પૂછતા હતા કે અહીંયા શું કરે છે, હું શીખવાની કોશિશ કરતો હતો. ત્યાં એક એક જેન્ટલમેન હતા, થોડા ઓલ્ડ હતા ને એ એક્સપર્ટ માના જતા હતા. તો એમની એમને મને એક દિવસ કીધું કે ભાઈ અહીંયા આવો. તો મેં કીધું તમે શું સજેસ્ટ કરો છો? તો એમને કીધું કે તને અગર આ ગેમમાં લાંબી રેસનો ઘોડો બનવો હોય તો એક વસ્તુ શીખી જા. તો મને લાગ્યું કે કંઈ સ્ટોક ટીપ આપશે કે કંઈ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ આપશે, પણ મને એને શું સમજાયું ખબર છે? એને સમજાયું કે લોસ બુક કરતા શીખી જા, learn to book a loss. અને બીજો જે એને શબ્દ કીધો મને, બીજો સેન્ટેન્સ એમ કે કાં તો આંગળી કાપવી પડશે કાં તો હાથ કાપવો પડશે. તો જેટલી વાર તમને આંગળી કાપવા મળે મળે, દસ આંગળી જે હાથ બે જ છે ને ગળું એક જ છે. ને આટલા વર્ષોમાં મેં જોયું છે કે કેટલા લોકો આ જે લોસ બુક નથી કરતા એના લીધે એમનું ગળું કપાઈ જાય છે. તો આ આ માર્કેટ છે જેમાં આપણે ટ્રેડ કરતા રહેવાનું. વન ડે મેચ નથી, ટ્વેન્ટી ટ્વેન્ટી નથી ને ટેસ્ટ મેચ પણ નથી, લાઈફ લોંગ ગેમ છે. તો આ માર્કેટમાં આપણે જીતવું નથી, આ માર્કેટમાં આપણે સર્વાઈવ કરવું છે. બસ બચીને રહેવું છે કે આપણે હું આમાં ત્રણ ચાર વર્ષ ટકી જઈશ ને તો ઓટોમેટિક પૈસા બનાવવા લાગીશ, કેમ કે હું માર્કેટને સમજી જઈશ. પણ માર્કેટ સમજ્યા પહેલાં જ લોકો એવી ભૂલ કરી નાખે કે કેપિટલ ખરાબ થઈ જાય, ખતમ થઈ જાય અને માર્કેટથી બહાર થઈ જાય. તો આ લેસન જે છે કે લોસ આંગળી કાપો કાં તો હાથ કાપવો પડશે. તો તમને જ્યારે પણ લાગે ને કે આ ચાલીસની નીચે જાય છે, આપણે આંગળી કાપી લેવાની ને બહાર બેસી જવાનું, પાછી એન્ટ્રી થઈ શકે. લો પાછી એન્ટ્રીને પાછું આપણે કોઈ પણ સ્ટોકમાં પાછી એન્ટ્રી કરી શકીએ, પણ એકવાર એક્ઝિટ ચૂકી ગયા ને પછી આપણે એમાં મેન્ટલી સ્ટક થઈ જાય અને આપણું ફાઇનાન્શિયલ કેપિટલ પણ સ્ટક થઈ ગયું, પછી આપણે કાંઈ ન કરી શકીએ. રાઈટ? સો આ એક ઇમ્પોર્ટન્ટ લેસન છે. મારા બહુ બધા વિડીયો છે રિસ્ક મેનેજમેન્ટ પર, એ પણ આપણે જોઈ શકીએ. તો ડાઉન ટ્રેન્ડમાં આવીએ પાછા. જ્યારે પણ માર્કેટ ચાલીસની નીચે હોય તો ડાઉન ટ્રેન્ડ દેખાય છે ક્લિયરલી કે સ્ટ્રોંગ ડાઉન ટ્રેન્ડ છે. આ ટાઈમે આપણે શોર્ટ કરી શકીએ, આપણી લોંગ પોઝિશન એક્ઝિટ કરી શકીએ, આપણે પુટમાં કામ કરી શકીએ. રાઈટ? તો જે આપણને ખાલી સિમ્પલ છે, આમાં જો આપણે નીચે આરએસઆઈ લગાડું, સ્પીડોમીટર લગાડું, ચાલીસની નીચે સેલ, સાઠની ઉપર બાય, ફોર્ટી સિક્સટીની વચમાં સાઇડવેઝ, આટલું સિમ્પલ છે. તો આ જે કોન્સેપ્ટ છે હવે આપણે એને નેક્સ્ટ લેવલ પર લઈ જશું કે આજે એક ટ્રેન્ડથી બીજા ટ્રેન્ડમાં જાય છે એમાં કેવી રીતે ખબર પડે. હવે આ તમને ચાર્ટ બતાવો કે આમાં તમને ત્રણેય ટ્રેન્ડ એક સાથે દેખાઈ રહી છે. એક સાઠની ઉપર છે તો અપ ટ્રેન્ડ, ફોર્ટી સિક્સટીની વચમાં સાઇડવેઝ, અને જ્યારે ડાઉન ટ્રેન્ડ જાય છે ફોર્ટીની નીચે તો એ જોરથી નીચે જાય છે. તો એવા એક ચાર્ટમાં ત્રણેય એક્ઝામ્પલ તમને પાછું બીજી વાર જોવા મળશે. અહીંયા અપ ટ્રેન્ડ, સાઇડવેઝ અને ડાઉન ટ્રેન્ડ. રાઈટ? તો આ એક કોન્સેપ્ટ થઈ ગયો આરએસઆઈનો.